ગઈકાલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગીતા મંદિર પાસેથી જમાલપુર તરફ જે રસ્તો છે ત્યાંથી બે મહિલાઓને કુલ 15 કિલો અને 700 ગ્રામ ગાંજા સાથે એમની ધરપકડ કરવામાં આવેલી છે. આ મહિલાઓના નામ છે ઉર્મિલાબેન પરમાર, જે કણજરી કડી તાલુકાના મહેસાણા જિલ્લાના છે, અને ઉર્મિલાબેન જે છે એ શાહવાડી નારોલના છે. આ ગાંજો ઉર્મિલાબેન ઘણા ટાઈમથી ગાંજાનો વેપાર કરે છે એવું પ્રાથમિક તપાસમાં જાણવા મળેલું છે અને એમણે જ આ નીતાબેન સોલંકીને મહારાષ્ટ્રના નંદુરબાર ખાતે ગાંજો લેવા મોકલેલા અને એ લોકો બસથી આ ગાંજો લઈને આવી રહેલા હતા, ત્યારે એમને ગીતા મંદિરથી જમાલપુર ચાર રસ્તા તરફ જતા માર્ગેથી માહિતી મળ્યા મુજબ એમની ઝડપી કરવામાં આવેલી અને એમની પાસેથી 15 કિલો 700 ગ્રામ ગાંજો મળ્યો છે. કુલ જે ટોટલ મુદ્દામાલ મળ્યો છે એની રકમ 1,77,000 જેટલી થાય છે.
સાહેબ, કેટલા સમયથી ગાંજાનો વ્યવસાય કરે છે અને ગ્રાહકો કઈ રીતે નક્કી થતા?
ઉર્મિલાબેન ઘણા સમયથી વેપાર કરતા હોવાનું એમની પ્રાથમિક પૂછપરછમાં એમણે જણાવેલું છે અને એ આ જે માત્રા જે છે 15 કિલો, એટલે વધુમાં વધુ એ 15થી 20 કિલો જેટલો માલ સમયાંતરે મંગાવતા હતા અને એના માટે નીતાબેનને એ મહારાષ્ટ્રના અલગ અલગ સ્થળે મોકલતા હતા. અને એમના જે આ વેપાર જે છે આગળનો, એ એના આગળની તપાસ ચાલુ છે એટલે હાલ એ માહિતી નથી આપી રહેલા, પરંતુ એમના અમુક ચોક્કસ નક્કી કરેલા ગ્રાહકો છે જે એમાંથી ચોક્કસ મતલબ 500 ગ્રામ, કિલો, 2 કિલો એ પ્રકારનો જથ્થો લઈ જતા હોય છે.
મહિલાને શું એવી મજબૂરી રહી કે આ વ્યવસાયમાં જોડાવવું પડ્યું? કોઈ પારિવારિક પતિ હતા, ન હતા, શું થયું?
ના, એમનો પરિવાર જે છે એમાં એ પ્રકારની કોઈ મુશ્કેલીઓ નથી કે જેમને એમને આ ગાંજાનો વેપાર કરવો પડે.
સાહેબ, આપનારનું કોઈ નામ સામે આવ્યું છે? મહારાષ્ટ્રમાં ક્યાંથી લાવતા હતા, કેટલા સમય, કેટલી વાર લાવી ચૂક્યા છે આવી રીતે?
એક કપિલ નામનો વ્યક્તિ છે જે નંદુરબારથી આ અમને ગાંજાનો જથ્થો જે પ્રોવાઈડ કર્યો હતો, પણ તપાસના હાલના તબક્કે વધુ વિગતો અત્યારે આવનાર દિવસોમાં જાણવા મળશે. હાલ પૂરતું અત્યારે બંને મહિલાઓને અટક કરવામાં આવેલી છે. એમના પોલીસ કસ્ટડી રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે અને આગળની વધુ તપાસમાં બીજી વિગતો બહાર આવનાર છે.
આ બંને મહિલા સર એકબીજાને કઈ રીતે પરિચયમાં આવ્યા, સંપર્કમાં?
આ બંને અગાઉથી એકબીજાને ઓળખે છે એમના પારિવારિક સંબંધોના કારણે.